આવી રહ્યા છે શેર બજારમાંથી. શેર બજાર આજે ઓલ ટાઈમ હાઈ રહ્યું છે. જી હા, શેર બજારમાં આજે જોરદાર તેજી નોંધાઈ. સેન્સેક્સમાં 1215 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. સેન્સેક્સમાં 1215 પોઈન્ટનો ઉછાળો, જ્યાં sensex 73,750ની સપાટીએ પહોંચ્યું. નિફ્ટીમાં પણ 350 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. નિફ્ટી 22,342ની સપાટીએ પહોંચ્યું છે. બેંક નિફ્ટીમાં 1138 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. બેંક નિફ્ટી 47,293ની સપાટીએ પહોંચ્યું છે. જીડીપીના ક્વાર્ટર 3ના આંકડા બાદ શેર બજારમાં ઉછાળો જોવા મળ્યો છે. તો આપને જણાવી દઈએ, શેર બજારમાં ઉછાળો નોંધાયો છે, જેમાં બેંક નિફ્ટીમાં 1138 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. બેંક નિફ્ટી 47,293ની સપાટી પર હાલ આગળ વધી રહ્યું છે. આ તરફ નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં પણ 350 પોઈન્ટનો ઉછાળો, સાથે નિફ્ટી 22,342ની સપાટીએ પહોંચ્યું. sensex પણ 73,750ની સપાટીએ ટ્રેન્ડ કરી રહ્યું છે. આપને જણાવી દઈએ, સેન્સેક્સમાં પણ 1215 પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. ઓલ ટાઈમ હાઈ શેરબજાર આજના દિવસ દરમિયાન જોવા મળ્યું.